Ahmedabad શહેરમાં પ્રાથમિક સુવિધા આપવા માટે મહાપાલિકા તંત્ર જાગે તે માટે વિપક્ષ ઢોલ વગાડી અને વિરોધ વ્યક્ત કર્યો છે. મહાપાલિકા તંત્ર બાકી ટેક્સ ઉઘરાવવા માટે ઢોલ વગાડી અને રહેણાંક એકમોને ટેક્સ ભરવા તાકીદ કરી રહી છે, પરંતુ સ્માર્ટ સિટીના નાગરિકોને હજુ પ્રાથમિક સુવિધાઓ મળતી નથી, જેથી વિપક્ષે ઢોલ વગાડી અને મહાપાલિકા તંત્ર સામે વિરોધ વ્યક્ત કર્યો. નળ, ગટર, રોડની અસંખ્ય ફરિયાદોને તાકીદે નિકાલ થાય તે માટે વિપક્ષે મહાનગરપાલિકા કચેરીએ ઢોલ વગાડી રચનાત્મક વિરોધ વ્યક્ત કર્યો હતો. તો લોકોની પ્રાથમિક સુવિધાઓને જે કહી શકાય અભાવ છે તે ઝડપથી મળે તે માટે લોકો દ્વારા વિરોધ પ્રદર્શન. Ahmedabad મહાનગરપાલિકા કચેરીએ વિપક્ષે વિરોધ કર્યો છે. વિપક્ષ દ્વારા ઢોલ વગાડી અને મહાપાલિકા તંત્ર સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ટેક્સ ભરવા તંત્રની તાકીદ, પરંતુ પ્રાથમિક સુવિધાઓ મળતી નથી તેવો આરોપ વિપક્ષ દ્વારા લગાડવામાં આવ્યો છે. જળ, ગટર, રોડ આ તમામ જે પાયાની સુવિધાઓ છે તેનો અભાવ રહેતા આખરે તે તમામ ફરિયાદોનો ઝડપી ઉકેલ આવે તેવી માંગ વિપક્ષ દ્વારા કરવામાં આવી રહી છે. Ahmedabad શહેરમાં પ્રાથમિક સુવિધા આપવા માટે મહાપાલિકા તંત્ર જાગે તે માટે વિપક્ષ ઢોલ વગાડી અને વિરોધ કરી રહી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, એક બાજુ આપણે જોઈ રહ્યા છીએ કે તંત્ર અનેક નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવા તરફ આગળ વધી રહી છે, પરંતુ Ahmedabad જેવા શહેરની જો વાત કરવામાં આવે તો ત્યાં હજી પણ પાયાની સુવિધાઓના પ્રશ્ન જોવા મળી રહ્યા છે અને તે મુદ્દે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. શું વિગતો?
જી, જે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે વિરોધ પક્ષ દ્વારા છે તે આજે છે અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. કોર્પોરેશન દ્વારા જે બાકી ટેક્સ વસૂલવા માટે છે તે લોકોના ઘરે જઈને ઢોલ વગાડવામાં આવે છે, ટેક્સ વસૂલવામાં આવે છે. ત્યારે વિપક્ષ દ્વારા ઢોલ વગાડીને વિરોધ કરતા જણાવવામાં આવ્યું છે કે સત્તાધારી ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ વિવિધ બાબતો અંગે ઢોલ બજાવવું જોઈએ, પ્રજાને પ્રાથમિક સુવિધાઓ મળતી નથી ત્યારે તે અંગે પણ ઢોલ વગાડવું જોઈએ. તો સાથે સાથે હાટકેશ્વર બ્રિજ હોય કે પછી વીએસ હોસ્પિટલ હોય, સાબરમતી નદીનું શુદ્ધિકરણ હોય, વટવા આવાસ હોય વગેરે જેવા જે ભ્રષ્ટાચારના આક્ષેપો લાગ્યા છે તેવા વિવિધ મુદ્દે પણ છે તે ઢોલ વગાડીને સત્તાધારી ભારતીય જનતાધારી પાર્ટી દ્વારા પણ ઢોલ વગાડીને જાગવું જોઈએ. તેઓ જો અત્યારે મોટી સંખ્યામાં જે કાળી પટ્ટી ધારણ કરીને જે કોંગ્રેસના કોર્પોરેટરો છે, કાર્યકર્તાઓ છે, તેઓ છે તે વિરોધ કરીને કમિશનરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને જે આ અંગે જરૂરી છે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે જે કમિશનર છે તે કમિશનરની કચેરીએ અત્યારે કમિશનરને રજૂઆત કરવામાં આવી રહી છે અને આ બધા સમસ્યા અંગે પણ ઢોલ વગાડવા માટેની વાત કરવામાં આવી છે. શું કહેશો સર, ઢોલ વગાડવા?
तो हमारी मांग ये है।
कि कहीं ना कहीं Ahmedabad म्युनिसिपल कॉरपोरेशन सामान्य जनता को डरा रहा है, प्राथमिक सुविधा उनको देने आए और उद्योगपतियों से जो टैक्स वसूली बाकी है वो टैक्स वसूली माननीय कमिश्नर से की जाए।
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા એક સામાન્ય વ્યક્તિને નાની નાની નોટિસો આપવામાં આવે છે, પરંતુ જો તેમની સામે જે જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે એમની સામે શા માટે ટેક્સ માટે કોઈ ઝુંબેશ કરે એમ ઢોલ વગાડવામાં નથી આવતો?
તમે શું કહેશો?
આપ જોઈ શકો છો, જ્યારે પાણીની સમસ્યા માટે કોઈ વાત નહીં કરતો, 4-4 વર્ષથી પાણીની સમસ્યા દૂર નહીં થતી અને ટેક્સના નામે પબ્લિકને એમની બેઇજ્જતી કરે છે, એમની જિમ્મેદારી કોણ?
તો તમે જોયું તે રીતે કે જે કોંગ્રેસના કોર્પોરેટરો છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, મોટી સંખ્યામાં છે તે જે કમિશનરની જે કચેરી છે તે કચેરીમાં આવ્યા છે અને છે તે રજૂઆત કરી રહ્યા છે.
જી ઝલક.
જી.
જી, આભાર ઝલક, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.